Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મારા વાલા વિદ્યાર્થીઓ, તમે મારી જોડે ભણી રહ્યા છો, તમારી સામે બોર્ડની એક્ઝામ છે અને બોર્ડની એક્ઝામમાં આપણા આ ચેપ્ટરમાંથી અને આ ટોપિકમાંથી 3 માર્ક્સનો દાખલો પૂછાય છે, એ તમને ખબર જ છે, મારે કહેવાની જરૂર નથી. તો આજે આપણે ધોરણ 12 ભૂગોળમાં ચેપ્ટર નંબર 11 માહિતીના સ્ત્રોત અને તેનું સંકલન, જે વિભાગ ડીમાં આ પ્રશ્ન પૂછાય છે, તો એના વિશે આજે આપણે સોલ્યુશન કરવાના છીએ બહુલકના દાખલાનું. આગળના વિડીયોમાં આપણે મધ્યક, મધ્યસ્થ, મધ્યસ્થના અયુગ્મ અને યુગ્મ બંને દાખલા વિશે આપણે વાત કરી ગયા છીએ. ના જોયા હોય તો એકવાર જોઈ લેજો, ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે. બીજું વિદ્યાર્થીઓ, તમે મારી જોડે ભણી રહ્યા છો, જો તમને મારી મેથડ સેટ થાય છે, તમને મારી જોડે ભણવું ગમે છે, તમારે તમારી એક્ઝામમાં સારા એવા માર્ક્સ લાવવા છે, જો વિદ્યાર્થીઓ તમને તત્વજ્ઞાનમાં તકલીફ હોય, તત્વજ્ઞાન તમને ના આવડતું હોય, કોઈ વિદ્યાર્થી એવો હોય જેને 2-3 ટ્રાય આપ્યા હોય એને તકલીફ હોય, અથવા કોઈ એવો વિદ્યાર્થી હોય કે જેને સારા એવા માર્ક્સ લાવવા છે તત્વજ્ઞાનમાં, તો વિદ્યાર્થીઓ આપણે રિવિઝન બેચનું આયોજન કરેલું છે અને એ રિવિઝન બેચમાં જો તમે જોડાવા માંગતા હોય, તત્વજ્ઞાનની સ્પેશિયલી રિવિઝન બેચમાં તમે જોડાવા માંગતા હોય તો તમે મને આ વોટ્સએપ નંબર ઉપર હાઈ કરી અને પોતાનું નામ અને પોતાનું એડ્રેસ મોકલશો. આપણે સરસ મજાની રિવિઝન બેચ સ્ટાર્ટ કરીએ છીએ. એમાં તમને તત્વજ્ઞાનનું પૂરેપૂરું જે પણ ટોપિક પહેલેથી લઈ અને છેલ્લે સુધી જે પણ ટોપિક તમારી એક્ઝામમાં પૂછાય છે એને અનુરૂપ અલગ અલગ ચેપ્ટરના વિડીયો તમને પ્રોવાઈડ કરવામાં આવશે. આપણે લાઈવ લેક્ચર, રેકોર્ડેડ લેક્ચર અને તમારા માટે ટેસ્ટ, આ બધાનું આયોજન આપણે કરેલું છે. જો તમારે આ બેચમાં જોડાવવું હોય તો તમે Aryan classes એપ્લિકેશનને ડાઉનલોડ કરશો અને આગળની પ્રોસેસ શું રહેશે એ હું તમને વિડીયોના માધ્યમથી સમજાવીશ. અને ખાસ તમે મને વોટ્સએપ કરશો, વોટ્સએપમાં મેસેજ કરશો, કારણ કે મારે તમને કોઈ પણ માહિતી પ્રોવાઈડ કરવી હોય તો હું તમને વોટ્સએપથી કરી શકું એટલા માટે. ચલો શરૂઆત કરીએ આપણે બહુલકની. તો વિદ્યાર્થીઓ, બહુલક એટલે શું? તો કોઈ પણ માહિતીના અવલોકનોમાં, ચલો વાત કરી લઈએ બહુલક વિશે, થોડી માહિતી લઈ લઈએ. તો બહુલક એટલે શું? તો કોઈ પણ માહિતીના અવલોકનોમાં સૌથી વધુ વખત પુનરાવર્તન પામતા અવલોકનની કિંમતને બહુલક કહે છે. જોજો, બરોબર ધ્યાન આપીને થોડું સમજજો ભાઈ વિદ્યાર્થીઓ, એકદમ સહેલું છે. બહુલક એટલે શું? તો કોઈ પણ માહિતી આપેલી હોય, માની લો કે આ માહિતી આપેલી છે, તો આ માહિતીની અંદર દેખાય છે, આ એક માહિતી છે, તો આ માહિતીની અંદર અવલોકનોમાંથી આ બધા આ માહિતી છે ને આ માહિતીના અવલોકનો છે, તો આ અવલોકનોમાંથી સૌથી વધુ વખત શું? સૌથી વધુ વખત એટલે વધારે વખત પુનરાવર્તન, પુનરાવર્તન એટલે વારંવાર આવતું હોય અથવા તો વારંવાર પુનરાવર્તન પામતું અવલોકન હોય, તો એ અવલોકનની જે કિંમત હોય એ કિંમતને શું કહેવાય? બહુલક કહે છે. તમને વ્યાખ્યા પણ પૂછી લે.
ચલો, બહુલકને કઈ સંજ્ઞા વડે દર્શાવાય? તો બહુલકને ઝેડ વડે, ઝેડ સંજ્ઞા વડે દર્શાવાય છે. કઈ? ઝેડ સંજ્ઞા વડે. આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, તમને એમસીક્યુ અથવા વિભાગ બીમાં પૂછાય કે બહુલકને કઈ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે, તો બહુલકને ઝેડ વડે દર્શાવવામાં આવે છે. ચલો, અહીંયા મેં તમારા માટે બે દાખલા લીધેલા છે, એકદમ સહેલા અને સિમ્પલ દાખલા છે. અહીંયા તમને એક માહિતી આપી છે અને એવું કીધું છે કે માહિતીનો બહુલક શોધો. ઉપર તમને વ્યાખ્યા આપેલી છે, આ માહિતીનો તમારે બહુલક શોધવાનો છે. તો બહુલક શોધવા માટે શું કરશો? તો તમારે જોઈ લેવાના અવલોકનો કેટલા છે. તો જો 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9, કુલ 9 અવલોકનો છે, રાઈટ? તો કે હા, રાઈટ. હવે જ્યારે પણ તમારે બહુલક શોધવાનું થાય તો બહુલક શોધવા માટે તમે અહીંયા જે અવલોકનો આપેલા છે એ અવલોકનોને તમે શું કરશો? ચડતા ક્રમમાં ગોઠવી દેશો. અને ચડતા ક્રમમાં ગોઠવ્યા પછી શું કરવાનું? તો જે માહિતી, જે અવલોકન વારંવાર આવતું હોય, જે કિંમત વારંવાર આવતી હોય એ કિંમત આપણી શું બની જશે? બહુલક બની જશે. ઓકે, ચલો જુઓ, હવે અહીંયા જોજો. ચાલો, આને આપણે શું કરશું? પહેલાં ચડતા ક્રમમાં ગોઠવી દઈએ. ચડતા ક્રમમાં ગોઠવવા માટે જે પહેલાં જે નાની સંખ્યા હોય એ આવે. તો જો અહીંથી 6 છે, 7, 8 છે અને 9 છે, તો સૌથી પહેલાં આવશે 6. હવે એક વખત 6 આવી ગયા, જે આપણે લખી દીધા. હવે 6 કેટલી વખત છે જોઈ લો, બીજી વખત છે તો બીજી વખત પણ લખો. ચલો, પછી 6 પછીની સંખ્યા આવશે 7 નંબર, તો આ રહ્યું 7 નંબર, 7 7 7, 3 વખત 7 છે તો મૂકી દો, 1, 2 અને 3. ચલો, 7 પછી કઈ સંખ્યા આવશે? 8, જે અહીંયા આપેલી છે. તો જો અહીંયા એક વખત 8 આપેલા છે, બીજી વખત 8 આપેલા છે, તો બે વખત 8 છે, તો લખી દો બે વખત 8. ચલો, 8 પછી આવે 9, આ એક વખત અને આ બે વખત, બે વખત 9 આપેલા છે, લખી દઈશું 9. ચાલો, હવે આપણે અવલોકનોને શું કર્યા છે? ચડતા ક્રમમાં ગોઠવી દીધા છે. બસ આટલું આવડે તો પણ આપણું કામ થઈ જાય. અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવ્યા પછી જે અવલોકન વધારે વખત આવતું હોય, આ બધા અવલોકનની અંદર જે માહિતી અને જે કિંમત વધારે વખત આવતી હોય એ કિંમતને આપણે શું કહીશું? બહુલક કહીશું. ચલો, હું અહીંયા લખું છું બહુલક શું થાય? તો જો 6 બે વખત છે, 7 3 વખત છે, 8 બે વખત અને 9 બે વખત. હવે તમે મને કહો કે આનો બહુલક શું થાય? સમજી ગયા હશો? જે વધારે વખત આવે એ આપણો બહુલક. તો અહીંયા આ જે 7 છે ને, 7 કેટલી વખત આવે છે? 3 વખત. તો આ માહિતીનો બહુલક શું થશે? તો આ માહિતીનો બહુલક 7 થાય છે. બરોબર છે? દાખલામાં કંઈ કશું જ નથી, એટલા માટે તો કહું છું કે તમે ભણતા નથી. ચલો, હવે સાથે સાથે બીજો પણ એક દાખલો છે આપણે બહુલકનો, જે આપણે જોઈ લઈશું. ચલો, સાથે સાથે આપણે બીજો એક બહુલકનો દાખલો છે એ પણ જોઈ લઈએ. ચલો, અહીંયા તમને કીધું છે કે નીચે આપેલી માહિતીના આધારે તેનો બહુલક શોધો. હવે બહુલક શોધો એવું કીધું છે તો શું કરવાનું સૌથી પહેલાં? તો પહેલાં અવલોકનો લખી દો, કેટલા છે? તો કુલ અવલોકનો કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. તો કુલ અવલોકનો કેટલા છે? 8 છે. હવે શું કરવાનું? તો અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવી દેવાના. તો લખો, આ અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવતા. ચલો, હવે આ જેટલા અવલોકનો છે એને આપણે ચડતા ક્રમમાં ગોઠવી દઈશું. ચલો, ચડતા ક્રમમાં ગોઠવવા માટે સૌથી પહેલાં કઈ સંખ્યા લખશો? તો જે નાની સંખ્યા હોય એ પહેલાં આવે. તો તમે અવલોકનોમાં જુઓ કઈ સંખ્યા નાની છે. તો જો અહીંયા આપણે 12 આપેલા છે, 12 નાના છે. ચલો, 12 લખી દીધા. 12 પછી 13, 14, 15 નથી, 16 છે. આ રહ્યા 16, 16 અને 16 ત્રણ વખત છે, તો ત્રણ વખત લખો, 16, 16 અને 16. ચલો, 16 પછી 17 નથી, 18 આ રહ્યા, લખી દો. 18 પછી 19 નથી, 20 નથી, પછી લગભગ 21થી 30 સુધી કોઈ સંખ્યા નથી. પછી અહીંયા આપેલા છે જો 34 અને અહીંયા આપેલા છે 32, 34 અને 36. તો પહેલાં 32 આવે, લખો 32, પછી અહીંયા છે 34 લખી દો અને અહીંયા છે 36. ચલો, લખી દીધા. કેટલા અવલોકનો છે? 8. ગણી લો, 8 થયા કે નહીં? 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. ચલો, 8 અવલોકનો થઈ ગયા, મતલબ આપણે સાચા રસ્તા ઉપર ચાલી રહ્યા છીએ. હવે શું કરશો? બહુલક શોધવા માટે શું કરવાનું? તો દરેકે દરેક અવલોકનમાં જે માહિતી, જે કિંમત વધારે વખત આવતી હોય એ આપણો બહુલક બને. તો જુઓ તમે, 12 એક વખત છે, નહીં મેળ પડે. 16 ત્રણ વખત છે, 18 એક વખત છે, 32 એક વખત છે, 34 એક વખત છે અને 36 એક વખત છે. તો બાજી કોણ મારશે? 16. તો આપણો બહુલક શું થશે? બહુલક 16 થાય છે. બસ બે સ્ટેપનો દાખલો છે, કશું જ નથી. એમાં મધ્યક અને બહુલક તો આવડે, ખાલી મધ્યસ્થમાં તમને યુગ્મ અને અયુગ્મમાં તકલીફ પડે. તમને એવું લાગે છે કે મધ્યસ્થમાં તકલીફ પડે છે અને હજુ એના દાખલા થોડા આપણે ગણવા છે, તો કોમેન્ટની અંદર જણાવજો. તો આપણે શું કરીશું, એના દાખલા હું બીજા પણ થોડા તમારી માટે પ્રેક્ટિસ માટે બીજા દાખલાના વીડિયો બનાવી દઈશ. ઓકે, ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.